મારું નામ docter કૃપાવાલા છે. હું હોમિયોપેથિક કન્સલ્ટન્ટ અને કોસ્મેટોલોજીસ્ટ એન્ડ ટ્રાઇકોલોજીસ્ટ છું. 2016થી હું રન કરું છું અને Esthederm ક્લિનિક નામ છે મારા ક્લિનિકનું અને અહીં સ્કિન, હેર, લેઝર અને હોમિયોપેથિક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. નવરાત્રિ માટે સ્પેશિયલી સ્કિન માટે સ્કિનને હાઇડ્રેટ રાખવી, સ્કિનને મોઇશ્ચરાઇઝ કરવી અને પ્રોટેક્ટ કરવી જરૂરી છે, જેમાં હાઇડ્રેશન માટે તમે દિવસ દરમિયાન 10થી 15 ગ્લાસ પાણી પી શકો છો અને સારી ક્વોલિટીનું મોઇશ્ચરાઇઝ યુઝ કરીને સ્કિનને સોફ્ટ રાખી શકાય છે અને સનના રેઝથી સ્કિનને પ્રોટેક્ટ કરવા માટે સારી ક્વોલિટીનું 50 SPFવાળું સનસ્ક્રીન યુઝ કરી શકાય છે. Esthederm ક્લિનિકમાં સ્કિન માટે જનરલી ઘણી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જેવી કે એકને અને acne scar treatment, microneedling, PRP, mesotherapy જેવી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને હેર માટે પણ સેમ કે માઇક્રોનીડલિંગ છે, PRP છે, હેરના પ્રોબ્લેમ ધારો કે ઉંદરી છે, હેરફોલ છે, ડેન્ડ્રફ છે, વાળ વહેલા સફેદ થવા જેવી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને સાથે સાથે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ પણ કરવામાં આવે છે, જેમાં PCOD, PCOS, thyroid, diabetes, BP, varicose vein, sciatica કે પછી બાળકોમાં થતી કોઈ પણ તકલીફ જેવી દૂર કરવામાં આવે છે. મારી પાસે US FDA approve diode machine છે, પાઇકો મશીન છે અને હાઇડ્રા મશીન છે. સાથે સાથે ઓમેગા લાઇટ ટ્રીટમેન્ટ અવેલેબલ છે અને RF cautery machine છે, જેનાથી વાટ્સ રિમૂવ કરવામાં આવે છે. હવે આ બધા જે મશીન છે એની મદદથી સ્કિનમાં માની લ્યો તમને એકને છે કે એકને સ્કાર છે, સ્ટ્રેચ માર્ક છે, બર્થ માર્ક છે, કોઈ પણ પિગમેન્ટેશન છે કે સ્કિનમાં કોઈ કાળાશ છે અથવા સ્કિનમાં ઓપન પોર્સ કે કોઈ પણ દાગ ધબ્બા છે, એનાથી એ ઓછા કરવામાં આવે છે. અને લેઝર મશીનથી તમને જે અનવોન્ટેડ હેર હોય એ પણ પરમનન્ટલી રિમૂવ કરવામાં આવે છે. વધુમાં ટ્રીટમેન્ટમાં વાત કરું તો all type of medical facial, જેવા કે કાર્બન ફેશિયલ, બીબી ગ્લો ફેશિયલ અને બધી ટાઈપની કેમિકલ પીલ્સ ટ્રીટમેન્ટ પણ કરવામાં આવે છે. કોન્ટેક્ટ કરવા માટે ઓફલાઈન ક્લિનિક માટે Esthederm Clinic, first floor, Trisha Complex, near Chandan Super Market, opposite Transglobe Academy, Amin Marg. અને ઓનલાઈન કોન્ટેક્ટ કરવા માટે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે Esthederm clinic.